આ મારું પાંચસો પાટણ. હા.
હમ, પાછું અને ચાલુ કરી દીધું. બોલા, એ બોલા, એ ભૂલ્યા, ખાઈ લે હેડ, તાર ખાવાનું બાકી નહીં.
કંચના,
હમ આયરો નદીમાં લાકડા લેવા ગયો બપોરે, લાકડા લઈને ઘેર આયો, તારનો મારો ઓળશો ઘડીક થઈને આવું કરે છે, કંચના કંચના કરી રહ્યો છે. પણ શું થઈ ગયું છે ઓને? બોલા,
કંચના,
તાર ખાવાનું બાકી નહીં, ખાઈ લે લે હેડ. મને લાગે છે નક્કી આ નદીમાં ગયો છે ને એટલે બીવાઈને આવ્યો છે, એટલે આવું કરે છે અને કોક વળજ્યું લાગે છે. હવે શું કરું? એ ભોલા, ભોલા, ના હોય ને તો હવે અમારા ગામના બા ભુવોજી હી ને ઈવાનો કોન્ટેક્ટ કરવો પડશે અને ઈવાના હોયકણ બોલાવવા પડશે અને પૂછ પડાવવી પડશે. શું થઈ ગયું છે મારા છોકરા ભૂલ્યા ને? બાને ફોન કરવા દે, ફોન કરીને બોલાવા દે.
ઉપર ઉપર, આય આય, ઉપર ઉપર, આય આય, ભાઈ ભાઈ, ઉપર ઉપર, બગા ખાધા વગર ઉપર, દુઃખનું તનારું, આય આય, હે હે,
આ છીમાં વગાડો વગાડો કે બંધ કરી મજા આવે.
ફોન ફોન હાલ ને ભાઈ, એ આવતો આ બાજુ.
યાદ કરે કે તારા કાપા કાઢી નાખ્યો હમણાં. હેડ હેડ, કેટલી વાર
બા, મને તો કોઈ આવતું નહીં યાર.
કોઈ આવતું નહીં.
ના, રૂવાટીએ ફરકતી નહીં.
એક કોમ કરજી.
તમે ધૂણો કે યાર?
એટલે મારો ના ધૂણાય, મારા દુઃખ છે તે હું ધૂણું લે હે? તારા દુઃખ છે, તારા ધૂણવું પડે.
ધૂણી તમે દુઃખ કાઢો, તમે દુઃખ કાઢવા જ લાયા હોઉં. મને ધૂણાઈ ધૂણાઈ કરો, મને તો કોઈ આવતું નહીં યાર.
એટલે તારા કોઠે આવીને બોલો તાણા મને ખબર પડે કે કોકે
હમ મને તો કોઈ નહીં આવતું તાણે.
તારા ધૂણવું નહીં. તારા હાથ બતાવજી, હું રેખાઓ જોઈ લઉં તારા હાથની.
ઓ, આજ જોઈને નક્કી કરશો?
હાથ જોઈ નક્કી કરી દઉં તારા હું દુઃખ છે.
લે જુઓ તાણે.
હા, હું જો તેવો ભૂવો નહીં, જેન્ટલમેન્ટલ ભૂવો. અલ્યા તારી લોચો મારે
ચમ થયું?
કોઈ તારા પૈસાની રેખા આવે, એ રેખા તો હજ નહીં લ્યા, કહી ગઈ છે તાણ.
ના હોય તો હવે
અલ્યા એક બીજો લોચો છે.
હું લોચો માર્યો.
વાયકણ એક લગનની રેખા આવે, બરાબર છે?
હા,
એ રેખા એ ભૂખાઈ ગઈ છે.
તો હવે
મને લાગતું નહીં કે આ જન્મમાં તારા લગ્ન થઈ ગયું હો.
બા તમે ગભરાયા વગર રહેજો, મારે તો તમારી જોડે જોવરાવું જ નહીં. ચંપુલાલ આજ રાતે આબા નહીં, હું ઈવન જોડે જોવરાઈ દે.
હું કીધું તી
ચંપુલાલ ભુવોજી આજ રાતે આપણા ગામમાં આબા નહીં, એટલે હું ઈવન જોડે જોવરાઈ દે.
ચાંપુલાલ ભોઈયા બનાવી.
તાણી પછી
અલ્યા તારી આ ચંપુડો મારા વર્ષો ચોથી આવ્યો ના આવે તો સારી વાત છે, નકર જો હીરો ગામમાં આવી ગયો તો મારો ચાન્સ જતો રે. હા,
તમે રહેવા દો, હું ઈવન જોડે જોવરાઈ દે.
ઉપર ઉપર શાંતિ રાખજો. ફોન આવ્યો. એટલે આ જેઠાલાલ નો ફોન આવ્યો. હલો, હા બોલો જેઠાલાલ. હા, છોકરો તો ફોન કરે હે ના એવું છે? હા તો મારી વાત સાંભળો, ઘણી વાર કંટ્રોલ કરો, હું હાલ જ આવું છું. ઓ હા હા, અમે પાવડે બધા આવીએ હો. એ હા હા, હાલ જ આવો, હાલ જ આવો હો. એ હા. હવે મારી વાત સાંભળ છે દેવા, તારું દુઃખ છે ને, આપણે કાલ પાટ ઢાળી પાછા બેસીશું, બરાબર છે?
હા હા હા,
અને કાલ હું દુઃખ ખોજ જાય તને, હું દુઃખ છે, બરાબર છે? અત્યારે મારે જવું છે જેઠાલાલના ઘેર.
ના ના, તમે ત્યાં જો, વાંધો નહીં, મારે તમારી જોડે નહીં જોવરાવું.
ચમ ભાઈ?
હું ચંપુલાલ ભુવાજી જોડે જોવરાઈ દે.
ઓહો, આ દાડો જમી નહીં જોયું?
ના, એ ભુવાજી તમારા કરતી વધારે જાણકાર છે, અને એ ઈવન ડોશી ધૂણી એટલે ઢેચણે પડીને આમ એવું ધૂણી છે, અને દુઃખ હોય પતાળમાં પડ્યું ને તોય ફટ લઈને કહી દે. તમે તો અમન ધૂણાવો હું ઉડાળા વાળો.
કશો વાંધો નહીં ભાઈ, આજે વધાવો હેડ તાર.
સર
હેડો લ્યા પાવડિયા, હેડો, આપણું કોઈ કોમ નહીં હોય કાંઈ. હેડો.
આવજો.
હા,
બુઆ, તારો ક્લાસ જો બુઆ,
ભાઈ
ડોળા ફાટી ગયા ને બુઆ.
અલ્યા અલ્યા કઈ છે હમણાં ડાન્સ કરવાની ઉભો રહે હમણાં.
આ કોબરાનો મને તે ઘણો વખો પાડ્યો છે. આવી ચંપુ બુઆ આવી ગયો છે. તારો ક્લાસ જો બુઆ, વગાડ પાવડિયા વગાડ. તારો ક્લાસ જો બુઆ, ડોળા ફાટી ગયા ને કોબરા જોઈને ડોળા ફાટી ગયા. તારો ક્લાસ જો બુઆ.
એ અલ્યા ભૂત, તને ચોય ખબર કે ચંપુ ભૂવો પાછો આવવાનો છે?
હા,
યા
ગોમે ગોમ હમાચાર આવી ગયા હી કે ચંપુ બુવાની ગોમની એન્ટ્રી થવાની હે. આ કોબરા ઇન્દ્રીન બહાર રખડતો નહીં. પાવડિયા તું વગર મારો હરખ નાતો નહીં.
એટલે આયો
જો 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 જો, કેટલો ખુશ છે કોબરા, તે અમને ઘણો વખો પાડ્યો છે. હા હા હા,
ભાઈ, હવે વધારે ડંપાસ મારી નહીં નકર બાળી ભસ્મ કરી દઈએ. ઓવે રાખજે તને તારા કોબરા બેન.
તું મને બાળે, આ કોબરાનું તું શું કરે? હા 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 હા, આવી ચંપુ બુવાની એન્ટ્રી થા. તારો ક્લાસ જો બુઆ, વગાડ પાવડિયા વગાડ.
અલ્યા તારી આ ચંપુ ભૂવો આવવાનો છે, એની આ ભૂતળાના ખુશી કેટલી છે. આ ભૂતળાના એમ છે કે બાનો ક્લાસ જાય એ હારવું, બધા મારું ખોટું વિચારી છે. આ ચંપુડો ના આવ્યો તોય હારું હતું.
કોબરા, આપણે રસ્તો છોડીને જવાની જરૂર નહીં.
હેડો હેડો આપણે હેડો આપણે હેડો આપણે હેડો
એ બુઆ, ઉભો રાખી, ઉભો રે. કોબરા, આ બાજુ હેડ. બુવાનો ક્લાસ જો, આવી બિંદાસ ફરશું, બિંદાસ નાચશું. પાવડિયા વગાડ વગાડ.
એ રૂખડ બાવા તું હળવો હળવો હાલ રે, ઉનાળી મોરા એવી રૂડીએ બજારો પાટણ શહેરની, એવી રૂડીએ બજારો પાટણ શહેરની.
આપણે હેડો આપણે હેડો.
એ
ભુવા, તારો ક્લાસ જ્યો. ચંપુ ભુવો માર્કેટમાં નવો આવી ગયો છે. હમ તારું પત્તું હવે કપાઈ જાય.
અલ્યા અલ્યા પણ તમે બધા ચંપુ ભુવાના વખાણ હું લેવા કરો છો? મેં તમારું હું બગાડ્યું છે? હે
તું એ કાળી ચૌદશ ના દાડે જેટલા જણા હેરાન કર્યા હતા ભૂતોને, એ
હા, એ તો હવે એ તો ભૂલ થઈ ગઈ, તો કાળી ચૌદશ ના દાડે ખાવાના હો તો હેરાન કરવા પડી વળી.
હવે તારું પત્તું કપા હે.
ખરેખર આ એ ભૂત રાજી થયો, મારો ક્લાસ જાય એવું લાગે છે, પણ કોક મારા કરવું પડશે. વગાડો વગાડો.
એવી રૂડી રે બજારો પાટણ શહેરની.
ફટાફટ બસ સ્ટેન્ડ જઈને ઊભો થઈ જવા દેજે. ચંપુલાલ આવી એવા સીધો મારો નંબર નોંધાઈ દઉં. હમ મોમાનો ફોન. હા મોમા, ના હોય ચંપુલાલ ભુવોજી પાટણ આવી ગયા? કશું વાંધો નહીં મોમા, હું અમારા ગામના બસ સ્ટેન્ડે જ જાઉં, ઈકણ જઈને ઊભો રહું. જેવી બુવાજીની એન્ટ્રી થાય એવી તરત હું બુવાજીને કાલા વાલા ચાલુ કરી દે અને મારો નંબર નોંધાઈ દે. પહેલો નંબર નોંધાય મોમા. હજી ગામમાં એટલા બધાને ખબર નહીં કે ચંપુલાલ ભુવોજી આવી. હા મને ખબર હે, ઈવના તો અહીં બધા જોવરાવા વધારે આવી એટલા લાઈન લાગશે. તમે ચિંતા ના કરો, તમારા ભોણાનો નંબર પહેલો નોંધા. હવે મોમા મારા દુઃખની વેળા નહીં રે, કુવારો નહીં રહું. હવે મારું હગું થઈ જાય, મારા ઘરમાં જે દુઃખ છે ને એ ચંપુલાલ ભુવોજી કાઢી દે. હારું, હવે તમે ફોન મેલશો તાણ બસ સ્ટેન્ડ જઈને તમે ફોન મેલો જાઉં. મારા મોમાન મારી કેટલી ચિંતા કે ચંપુલાલ ભુવોજી પાટણ આવી ગયા, તું ભોણા પોક લઈ જવા દેજે ફટાફટ.
પાવડિયા, પાઠ કમ્પ્લીટ કરી દીધો છે આપણે, બરાબર છે?
બરાબર
હવે એવું ડેકલું વગાડો, એવું ડેકલું વગાડો કે વાટનું હોય કે ઘાટનું હોય, ગમે તે હોય, આઈન ધૂણા અને પછી આપણે પાકું કરી મૂળો વાળીને જઈએ, બરોબર છે?
બરાબર,
પછી આવતા પંદર દાડે કમ્પ્લીટ ન્યાય આલી દેવાનો.
બરોબર, રેડી.
રેડી? વગાડો તાણ.
કે આવો આવો ને ઓ દેરા આવો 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 મારા એ દુઃખના લેનાર ઓ દેરા આવો.
હેડ હેડ હેડ. ઘુઘરા ઘુઘરા ઘુઘરા.
એ આવો આવો
હેડ હેડ ઉપર ઉપર.
આવો.
ચોથી આયો, ચોથી આયો. હે,
એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, એ મારા ગોબરી મારા ભુવા ભૂત કાઢતા હતા.
ઉપર ઉપર.
એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, મારા ગોબરી મારા ભુવા દુઃખ કાઢતા હતા.
ભાઈ ભાઈ,
કાઢતા રે ભૂત કાઢતા રે, કાઢતા રે ભૂત કાઢતા રે.
હેડ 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 ઉપર.
એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, એ મારા ગોબરી મારા ભુવા દુઃખ કાઢતા હતા.
આય આય, ચોથી આઈ, ચોથી આઈ. હે, ઉપર
કાઢતા રે દુઃખ કાઢતા રે, કાઢતા રે દુઃખ કાઢતા રે.
ઉપર ઉપર. આય આય. એટલે ના હોય તો ફરી જવું પડે. જો જો, આખાડે જો, ફેટ ના ચોળા.
જણા જણા એ જણા જણા એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, એ મારા ગોબરી મારા ભુવો દુઃખ કાઢતા રે.
ઉપર. આય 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 કે તારા તારો ન્યાય મળશે, એ સિવાય નહીં મળે. હેડ હેડ, પછી આઈ, બોલ બોલ.
એ તમે દુઃખનો દેનારો દેરો રે, તમે બોલો દુઃખ જતું રહેશે.
મોઢા મગ ભર્યા, બોલ બોલ.
એ
કોઈ થાય છે લ્યા? એ તને પૂછું, કોઈ થાય? કોઈ થતું નહીં.
ના પાડે છે કે કશું થતું નહીં.
શાંતિ રાખો, શાંતિ રાખો, કશું થતું નહીં ને. પાવડિયા, હવે ચોથી કાળીમાં વગર વાટનું હોય, ઘાટનું હોય, ગમે એવું હોય, પણ હોય ધૂણવા લાવવાનું છે, બરોબર છે? એટલે વગાડવા પાછો ના પડતો. ડેકલો તૂટી જવો તો તૂટી જાય, તારે ડેકલો તૂટવું હોય તૂટી જાય, પણ એવું વગાડો કે આ ધૂણવો જુઓ. વગાડો.
એ વાદી આયા રે તેરા વાદી આયા, ગોબરું દેહના વાદી આયા.
હે હે,
એ વિદ્યા લાયા વિદ્યા લાયા, ગોબરું દેહના વાદી આયા. એ વાદી આયા વાદી આયા વાદી આયા વાદી આયા.
ઉપર ઉપર
એ એ વાદી આયા વાદી આયા, ગોબરું દેહના વાદી આયા.
ઉપર ઉપર ઉપર. મુઠામાં મગ ભર્યા, બોલ બોલ, નકર એકી થાપે હમણાં લોપુ કરી નાખ્યો.
એ વિદ્યા લાયા વિદ્યા લાયા, ગોબરું દેહના વાદી આયા.
બોલ બોલ બોલ. આયો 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 આયો.
એ વાદી આયા વાદી આયા, પગરું દેહના વાદી આયા. એ ઓબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર બોલે રે. અરે મને હોલડું બીવરાવે રે, અરે મને હોલડું બીવરાવે રે.
બોલ બોલ, મુઢા મગ ભર્યા, બોલ બોલ, ન કઈ કે થાપે દોડ પાડી દ્યો તારા હમણાં. જે હોય બોલી જજે.
એ ઓબલિયાની એ ઓબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર બોલે રે. અરે મને હોલડું બીવરાવે રે, અરે મને હોલડું બીવરાવે રે.
હા, અરે હા, તારું ભલું થાય તારું.
એ ભોલા,
એટલે હુઈ ગયો હું હતો ધૂણવા બેહાર તો મારે શના કરો બોલાવા વળગ્યો.
ભોલા,
હા કાકા,
ઊંઘવા નહીં બટી, ઓય પૂછ પડે છે, તારા ધૂણવાનું છે.
કોઈ થાય છે કે નહીં થતું તને?
ના કોઈ સાચું નહીં.
કોઈ થતું નહીં?
ના
વગાજે પાવડિયા ઊંઝે નહીં યાર. ઓ એમે ડેકલા કૂટી કૂટી ના મારો અવાજ બેહી ગયો. આ કેટલો બોલીએ છીએ તું ઊંઘમાં કાઢી લે, શરમ આપી જોવા તને.
વગાડો વગાડો તા.
વગાડો ઉપર ઉપર,
એ ચાર ચોકના વાદી આયા, લેબુ વાળી જાશે રે.
હો હો,
ચાર ચોકના વાદી આયા, લેબુ વાળી જાશે રે. મારા ભુવાજી વાળે, ભુવાજી વાળે લેબુ વાળી ને હેડે પાવડિયા. ચાર ચોકના વાદી આયા, વાદી આયા, વાદી આયા, ચાર ચોકના વાદી આયા.
બોલ બોલ. બાય. એ હોઈ ગયો?
હા ઊંઘ
એટલે જાકે યાર રીલ ચડાય ને કે ધોકો લઈને ફરી વળે હમણાં, તારે હું ઉડાડી દઉં હમણાં.
ઊંઘવા નહીં, ઓય પૂછ પડે છે, તારે ધૂણવાનું હ, કીધું તો ખરી.
પણ મન કોઈ આવતું જ નહીં હાલ તો.
શાંતિ રાખ, શાંતિ રાખ, આવશે. પાવડિયા વધાવો ગણજે.
સ સ સ બન્યા બન્યા
સા હાથ બન્યા કે ના બન્યા? પાવડિયા હાલ છે ને મુહૂર્ત નહીં, તમારે હોઈ જાય છે નકા આટલું ડેકલું વાગે તો ભલે ભલા ધૂણવા વળગી.
સાચું બુઆજી.
હું વાત કરો, ઘણી વાર બેહો, ઘણી વાર ચડી પાહુ ડેકલું વગાડો, બરોબર?
સાચું.
હમ
ધૂણશે આર્યો ના ધૂણો તો એનું આઈ બનાય.
ડેકલું દેરા આવી જ જાય છે.
હા, આજ તમને આવતું કારણ કે મુહૂર્ત નહીં.
સાચું હો.
ઘણી વાર શાંતિ બેહો, બરાબર? પાણી પાણી પીવો, પછી ચાલુ કરો. હો,
હું પાણી લાવું, બેહો.
આ પાણી બતાવો દોડો.
અલ્યા તારી આ બાજુ જો ડેકલા વાગી છે. હમ મારા ઘેર બા બેઠા તન જેઠાબાનો ફોન આવ્યો તો કે મારો છોકરો તોફાન કરે, તમે આવજો. હમ જેઠાબાના ઘેર ડેકલા નહીં વાગતા. લાવજે, ના હોય તો જેઠાબાન ઘેર જઈ આવું. હું આળું તો થાય છે, પણ બાપડા જેઠાબાના ઠા પડ્યો કે નહીં ચેક કરતો જઉં. જો ઈવનને ઠા ના પડ્યો હોય તો આ ચંપુ બુઓજી આબા નહીં નહીં હોય જેઠાબા નિકલ લઈ જાય. ઓ અમે આ બાર્યા ને હટ લઈને કોઈનો ઠા નહીં પાડી, બાધા લંબાએ જાય. લાવજો ઓટો મારી આવવા દેજે.
એ સાયકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જાય. એ ભુવાય આયુ તારું ગોમ, ભુવાય આયુ તારું ગોમ, ભુવાય આયુ તારું ગોમ, મોટર રોડે રોડે જાય. એ સાયકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જાય. એ મારા ગોબરી માના મઢડે, આ ગોબરી માના મઢડે, મોટર રોડે રોડે જાય. એ સાયકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જાય. એ
યા બા, આ પાવડિયા ચમ આવા ગોણા ગઈ હી?
હા બોલો ને. કેમ
તાણી ઓય ચો કોઈ લગન બીજા હી હોય તો પૂછ પડે, આમ રેગડીઓ કરાવો કે આવા ગોણા ગવરાયા વગર?
જેઠાલાલ, દેરું ધૂણવા લાવવાનું હોય ને તો રેગડી ગવાય. આ તો વાત ઘાટનો વળગાડે હોય ભલા મોણા, તમે તો તોફાન કરે છે એટલે આવો ગીત ચાલી.
એવું છે એમ?
હવે એ તો રમનારા કહેવાય, આવું ગીત આપણે તો જલ્દી આવી.
તો વાંધો નહીં, તો ગવરાવો.
કેમ આવતું નહીં? આયકા આય આમ.
એટલે હું કહું આમ ઠા તો પડી જાય ને તારે,
હા જેઠાલાલ, તમે ચિંતા ના કરો યાર, ઠા પડી જાય યાર. તમારો ઠા પડાવ વગર હું ઘેર નહીં જઉં બસ.
બસ હમું કરી આલવાનું છે તમારે.
હા હમું કરી આલ્યો. પાવડિયા, મારી આબરૂ જ આવી છે. ચાર કાઢીને હવે પોટ કાઢી વગાય. હું કીધું ચાલુ કરો.
એ સાયકલ, એ સાયકલ શીશમની કહેવાય, પૈડો પિત્તળ નો કહેવાય.
ભાઈ ભાઈ આય આય.
એ હળવે હળવે ધોયા તો ગોબરીમાં કહેવાય. એ સાયકલ શીશમની કહેવાય, પૈડો પિત્તળ નો કહેવાય.
જેઠાબા, ઠા પડ્યો કે નહીં?
ના ના, હજુ કોઈ ઠા નહીં પડ્યો.
તમારો છોકરો કોક તોફાન કરતો તો પકડાણો કે નહીં?
ના ના, હજુ કશું કોઈ પકડવાનું જ નહીં. બા ચાંદના ધૂણાવે પણ કોઈ ધૂણવા જ નહીં આવતું.
હા હમ અમે બા આગળ તો ઠા નહીં પડે, ના હોય તો તમે ચંપુલાલ ભુવાજી જોડે જોવરાઈ દેજો.
ચંપુલાલ ભુવાજી આપણા ગામના હી એર્યા જ ને, પણ એ તો આપણા ગામમાં ચો રહી, એ તો ચોક બહાર નહીં રહેતા, બહાર ભુવાપણી કરી
હા ઓય રે રે, વાત સાચી હે, બાર રહીને બાર ભુવાપણી કરી, પણ આજ રાતે આપણા ગામમાં આવી હે રે.
હોય આવી.
ઓવા પાટણમાં તો આવી ગયા હી, બસ સ્ટેન્ડ આવવાની તૈયારી હે. હું ઈકણ જ જાઉં, લે હાડો, નહીં હોય તો ઈકણ જોવરાઈ દેવું. બાન ગોળ આવી રીતે બેહી નહીં રહેવું પડે, તરત ખાલી આમ ભૂલ્યા હોમું જોઈને તરત કહી દે કે વાને હું દુઃખ છે.
હા, એ તો જોમેલા ભુવોજી હો, ગમે એવું હોય ને તો તરત પકડી આલે.
હું જતો તો ના ડેકલા અવાજ સંભળાણો ને એટલા આ બાજુ આવ્યો, મને તમારા ઉપર જીવ બળે ને એટલા. બાકી બા આગળ તો તમારે આજે ઠા નહીં પડે, કાલે ઠા નહીં પડે. હું તો જાઉં બસ સ્ટેન્ડ, ચંપુલાલ ભુવોજી આવી કન, તમારે આબુ તો આવો ચીડે ને ચીડે.
વાત કહું વાપર તો ખરી, એટલે તારા જોવરાવાનું છે.
હા, મારે તાન જોવરાવાનું જ છે. હગઈ થાતી નહીં, ઘરમાં કેટલું દુઃખ છે, ઘણું જોવરાવાનું. હ, આ ભુવાજી જોડે બાધા લીધી હતી, આરે બાધા લંબાઈ જ જતા હતા, કોઈ ઠાપ પાડતા નતા, મને ધૂણાઈ ધૂણાઈ કરતા હતા. મારે તો રૂવાટું ફરકતું નતું, એટલે હું આવી ચંપુલાલ ભુવાજી જોડે જોવરાવાનો હું. તમારે દુઃખ મટાડવું હોય તો આવો મારે ચેડે ને ચેડે.
વાપર વાપર, આ ભુવોજી રહ્યા ને થોડા ખવકુડિયા હી અમે, અને કોઈ મટાડી એમ લાગતું નહીં.
હા હા,
પૈસા લઈને હાલ ઘર ભેળા થઈ જાય ને મારો ભોલ્યો ધૂણતો ને ધૂણતો રહે. એટલે ના હોય ને તો હું એ ચંપુલાલ ભુવાજી જોડે આવું, એ કણ હમું તો થઈ જાય.
હવે ઈવનની ડોશી રી ને ઈવન કપાઈ ખસી જી હ, આ પૈસા લેવાનું ચાલુ કરે ને તાનની.
ઓહ, ના હોય તો ઓન જોડે નહીં જોરાવું.
હા, લે હાડો બોલ્યા લઈ રો,
ભુવાજી હું શું કહું, આપણી પૂછ કેન્સલ, આપણે નહીં જોવરાવું.
હા,
હું પેલા ચંપુલાલ ભુવાજી આવે ને ઈવન જોડે જોવરાઈ દઈએ.
અલ્યા પણ હું જોઉં નહીં યાર,
ના ના લેહર ભોલા, આપડે પૂછ નહીં પાડ્યું હો, તમે તમારી રીતે ઘેર જતા રહેજો, આ પાઠ પડે હોય ના હોય.
લે હાડ હેડ લે હાડ.
હેર ભોલા.
ખરેખર શું કરવાનું મારે? આ ચંપુડો મારા વર્ષો આવે છે તે માણસો તો ખબર પડી છે, તે માણસો તો રાજી થયા થયા, પણ ભૂતળા રાજી થયા. શું કરવાનું પાવડિયા? હવે આ ચંપુડો જો ગામમાં આવી ગયો તો આપણો ક્લાસ જ્યાં ભેગો છે હો ભાઈ.
હે બા, આ ચંપુ ભુવો છે કોણ?
હા, ચંપુ ભુવો છે અમારા ગામનો છે, બરોબર છે.
બરોબર.
એ હાલ બહાર રહેતો તો બહાર મારા વર્ષો ભુવાપણી કરે એટલા મારા ગોબરીના મઢે તો હું લાઈન લાગે, એનથી ડબલ તો એના તો લાઈન લાગતી. અને પાછો ઓમ ખાલી ચપટી વગાડે ને તો ગમે એવું દુઃખ હોય ને તો બંધ થઈ જાય એવો ભૂવો છે. જો એ આ ગામમાં આવી ગયો તો આપણો ચાન્સ જો પાવડિયા, તારા આબાના પૈસા બંધ થઈ જાય, મારા પૈસા બંધ થઈ જાય.
બા તો તો ડેકલું વગાડવાનું બંધ રહે.
કોક કરવું પડશે. એક કામ કરો, હાલ હેડો પછી વિચારીએ. હેડો.